આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા ઘુસપેટિયાને આપી દેવા મુસલમાનોને આપી દેવા એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે એ ખુલ્લી પડી ગઈ છે તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય બાંગ્લાદેશમાંથી માંથી આવેલો ઘુસપેટ્યો લઈ જાય જે બાળકો પેદા કરવા સિવાય કઈ કામ નથી કરતા એવા મુસ્લિમ સમાજ લઈ જાય તમારો અધિકાર તમારા પૈસા ને વેચી જવામાં આવે એ તમને મંજૂર છે મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતી નો છે પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ ત્યારે પ્રધાનમંત્રી તરીકે જે ક્યારે બોલતા કે મોની બાબા હતા કે આ દેશ સંપત્તિ પર મુસલમાનો પહેલો અધિકાર છે તમને મંજૂર છે ભાઈ આ દેશ ઉપર પહેલો અધિકાર છે આ સંપત્તિ ઉપર સૌનો અધિકાર સરખો છે કોઈ એક જન ને એવો અધિકાર ક્યારે મળી શકે નહીં અને જ્યારે તમારી પોતાની સંપત્તિ તમે પેટે પાટા બાંધીને મહેનત કરીને કમાયા હોય તમારા